13 વર્ષની કિશોરી ઉપર ત્રણ બાળકોના પિતાએ વારંવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી. જી હા દર્શક મિત્રો, વલસાડ જિલ્લામાં ગર્ભવતી સગીરાના મોતના કિસ્સા સામે આવ્યા હતા, ત્યારે સગીરાનો ગર્ભવતી બનાવતી અટકાવવા માટે સરકારી તંત્ર કામે લાગ્યું છે. એક સગીરા ઉપર દુષ્કર્મ આચરતા ગર્ભવતી હોવાનો ખુલાસો થયો છે. વાપી તાલુકામાં એક શ્રમિક પરિવારની 13 વર્ષીય દીકરીને પડોશીએ ગર્ભવતી બનાવી હતી. આરોપીએ લાલચ આપીને તેના ઉપર વારંવાર દુષ્કર્મ કર્યું હતું અને તેના કારણે તેને 8 માસનો ગર્ભ છે. સગીરાની તબિયત લથડતા તેને સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં તેને ગર્ભ હોવાનો ફલિત થતા પીડિતાની માતાએ ત્રણ બાળકોના પિતા એવા આરોપી સામે ફરિયાદ નોંધાવી છે. હવે પોલીસે ફરિયાદના આધારે મેડિકલ કરાવી તેના નિવેદનના આધારે આગળની તપાસ હાથ ધરી છે.